મારું નામ મહેશભાઈ છે. હું આ ખોરાસા મંદિરમાં જ રહું છું અને મારા ફાધર પૂજારી છે અને આજ હાલ હું પણ સેવા પૂજારી તરીકે અહીંયા ફરજ બજાવું છું. અમારે આશરે 250 વર્ષ જૂનું મંદિર છે આ. અમારા 5 આચાર્ય થઈ ગયા છે. પ્રથમ આચાર્ય ગોપાલાચાર્ય સ્વામીજી અહીંયા મૂળ અયોધ્યાના હતા, ફૈજાબાદના. અહીંયા ગિરનાર ઉપર આવેલા અને એ પછી એમને અહીંયા ગામમાં બોલાવવામાં આવ્યા. અહીંયા આવ્યા ત્યારે આ બધું જંગલ હતું અને અહીંયા આવ્યા પછી એમને આ જમીનને એવું લાગ્યું કે આ જમીન તો બહુ સારી જમીન છે, તો એમને મંદિરમાં બનાવવા માટે ગામ પાસે માગણી કરી, એટલે મંદિરને એને સ્થાપના કરી. એ પછી બીજા આચાર્ય શ્રી રામાનુજ સ્વામીજી પણ ગુરુના આદેશ પ્રમાણે અનેક કાર્યો કર્યા. પણ અત્યારે જે આ મંદિરની અંદર જે ટોટલ સંપત્તિ છે, અમારા ત્રીજા આચાર્ય શ્રી રઘુનાથ સ્વામીજી મોરબીના શ્રી માળી બ્રાહ્મણ હતા અને પોતે આજાન બાહુ હતા. એ દક્ષિણમાં જે રામાનુજ સંપ્રદાયની દીક્ષાનો ગ્રહણ કરી રામાનુજ સંપ્રદાયની શૈલી પ્રમાણે એ મંદિરનું નિર્માણ કર્યું. સંવંત 1951માં હાલ જે ભગવાનની મોટી મૂર્તિ છે, સંવંત 1951માં ભગવાનની પ્રતિષ્ઠા કરી ચૈત્ર વદ અગિયારસના દિવસે. ત્યારથી અત્યાર સુધીમાં દર વર્ષે ચૈત્ર વદ સાતમથી બારસ ભગવાનનો વાર્ષિક ઉત્સવ આવે છે. એમાં હજારો માણસો આવે છે. ભગવાનના 5-6 દિવસનો ઉત્સવ થાય છે. એમાં અલગ અલગ દિવસોમાં ભગવાનની અલગ અલગ પાલખી નીકળે છે. છેલ્લે અગિયારસના દિવસે બહાર મોટો રથ છે, રથની અંદર ભગવાન બેસી અને બગીચે જાય છે. બગીચે જતા રસ્તામાં એક હોકળો આવે છે. એક એવી અમારે અહીંની પરંપરા છે, હોકળો આવે છે. હોકળામાં બેનો હાથ લગાવે તો જ એ રથ ઉપર ચડે છે. એ પરંપરા હજી હાલમાં પણ છે. એમ અમારા સાંપ્રદાયિક મંદિર છે, મતલબ કે રામાનુજ સંપ્રદાયનું મંદિર છે. એમાં અનેક ઉત્સવો થાય છે. હાલ આ અમારે આ સંસ્થામાં સંસ્કૃત પાઠશાળા પણ ચાલે છે. લગભગ અત્યારે 25-30 છોકરાઓ પાઠશાળામાં અભ્યાસ કરે છે, જે બ્રાહ્મણોના છોકરાઓ માટે છે, કોઈ પણ જાતની ફી વગર.